Hello everyone, welcome back to my channel. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો આજે ઘણા લોકો પૂછતા હતા કે તમે ટેલિગ્રામ ચેનલ્સ કઈ યુઝ કરો છો જેમાં ફ્રીમાં બધું મટીરિયલ મળી જાય છે, કોનો મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન કરેલો છે, અને ઘણા લોકો પૂછતા હતા કે કઈ ટેલિગ્રામ ચેનલ બેસ્ટ છે અને કઈ ચેનલમાં તમે જે ક્વિઝ આપો છો એ છે. તો એના માટે આ વિડીયો છે. તો ચાલો શરૂ કરીએ. તો મેં જે એક મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન કરેલો છે એનું નામ છે અભ્યાસ ગાઈડન્સ. તો એમાં મેં મેં અત્યાર સુધી જેટલા બી મેન્ટરશીપ પ્રોગ્રામ જોયેલા છે ને એમાં સૌથી સસ્તો અને સૌથી સારો કહેવાય ને તો એ આ અભ્યાસ ગાઈડન્સનો જ છે. અને એમની એપ્લિકેશન પણ છે જીપીએસસી ગાઈડન્સ કરીને, તો તમે એ જોઈન કરી શકો. ટેલિગ્રામમાં લખો કે અભ્યાસ ગાઈડન્સ તો તમને એ ચેનલ આવી જશે. અને એના સિવાય એક બીજી ચેનલ છે જે અભ્યા અભ્યાસ ગાઈડન્સની જેમ જ મેન્ટરશીપ પ્રોગ્રામ લઈ આવે છે અને એ છે પથદર્શક. તો તમે એ પણ કરી શકો જોઈન. અને એના સિવાય એક છે પ્રેપ બુસ્ટર, એ પણ સારી ચેનલ છે. અને એના સિવાય એક છે વિદ્યાસાગર. એની અંદર તમને છે ને મેન્સનું મટીરિયલ્સ, મેન્સમાં કેવી રીતના પ્રશ્ન જવાબ લખો ને એનું આખું એક ફોર્મેટ દરરોજને માટે એ લોકો બનાવીને મૂકે છે. તો અત્યારથી તમારે મેન્સનું કેવી રીતના કરવું ને એ ખાલી જોતું રહેવું હોય અને પ્રેક્ટિસ પણ કરવી હોય ને તો તમે કરી શકો. એ રીતનું એમાં વિદ્યાસાગર તમે ટેલિગ્રામ ચેનલ લખશો તો એ આવી જશે. અને ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે જે ક્વિઝ આપો છો એ ક્વિઝ કેમાંથી આપો છો? તો ગુજરાત સરકારી ભરતી કરીને ગુજરાતીમાં લખેલેલી છે, ટેલિગ્રામ ચેનલનું નામ છે. એમાં દરરોજને માટે ક્વિઝ મૂકવામાં આવે છે. અમુક સ્પેસિફિક, માનો કે પચાસ સાઠ એટલા ક્વેશ્ચન હોય છે અને એટલા ક્વેશ્ચનની ક્વિઝ મૂકવામાં આવે છે અને એમાં રેન્ક પણ આપવામાં આવે છે. તમે જે કેટલી જલ્દી એનો આન્સર કરો છો એ પ્રમાણે તમારો રેન્ક હોય છે, તમે કેટલા સાચા ટીક કર્યા છે એ બધું એમાં આપેલું હોય છે. તો તમે પણ એ જોઈન કરી શકો છો. અને રિસન્ટલી પથદર્શકવાળાએ એક મોક ટેસ્ટ બહાર પાડી હતી અને એની અંદર પહેલી મોક ટેસ્ટ હતી અને હવે બીજી મોક ટેસ્ટ પણ એમની આવવાની છે. તો તમે એ જોઈન કરી શકો મોક ટેસ્ટ આપવા માટે. અને આના સિવાય અભ્યાસ ગાઈડન્સની અંદર પણ સ્પેશિયલી મોક ટેસ્ટ હશે અને એની અંદર ટોપિક વાઇઝ પણ ટેસ્ટ હશે અને મોક ટેસ્ટ પણ, ફૂલ મોક ટેસ્ટ પણ હશે. તો તમને જે પણ યોગ્ય લાગે એ તમારી રીતે જોઈન કરી શકો છો. તો આ વિડીયો બિલકુલ બી સ્પોન્સર નથી અને મને જે યોગ્ય લાગે છે, મને જે એજ્યુકેશનની દ્રષ્ટિએ જે સારું લાગે છે, જે હું વાપરું છું અને એજ્યુકેશન છે ને, જ્ઞાન છે ને, એ બધાને ફ્રીમાં બાંટી શકાય એવું છે. તો બસ એટલા માટે જ હું તમને આ કહું છું, હું કોઈનું સ્પોન્સર અત્યારે કરતી નથી.
આના સિવાય છે એક ગ્રંથ નિર્માણ કરીને એક ચેનલ છે, એ પણ તમે જોઈન કરી શકો. એની અંદર તમને જે પણ મટીરિયલ ફ્રીમાં જોતું હોય એ મોટા ભાગે ઉપલબ્ધ થઈ જાય છે. અને બહુ સારા સારા એકેડમીવાળાનું ઘણા લોકોએ પહેલાં થોડાક સમય પહેલાં તમે સાંભળ્યું હોય તો હેક કરેલી હતી બધી જે એપ્લિકેશન હોય એ, તો એ બધું પણ એમાં ઉપલબ્ધ થયેલું હતું એ સમયે. અને જ્યારે જ્યારે પણ એવો મોકો મળે છે એમને ત્યારે એ લોકો બધાની સાથે શેર કરી જ દે છે, કારણ કે એ લોકોનો પણ પહેલો મોટિવ એ છે કે જે લોકો ખરેખર વાંચવાના તૈયારી કરવા માગે છે ને ખરેખર એમની પાસે પુસ્તકો લેવાના કે પૈસા નથી હોતા કે એવી રીતના ક્લાસીસ જોઈન નથી કરી શકતા, તો એમના એ લોકો માટે એ લોકો આટલું બધું એની તરફથી સારું કામ કરી રહ્યા છે. તો તમે એમની ચેનલ પણ જોઈન કરી શકો, એ પણ બહુ સારું છે. અને મને અત્યાર સુધી ઘણું બધું લગભગ નેવું ટકા જેટલું મટીરિયલ જે ફ્રીમાં મળ્યું છે એ બધું મેં અહીંયાથી જ યુઝ કર્યું છે. અને I hope કે હું પણ પાસ થાઉં અને તમે બધા પણ પાસ થાવ. તો બસ આજનો વિડીયો અહીંયા જ, અને તમને કેવો લાગ્યો એ જણાવજો, અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.